નમસ્કાર મિત્રો, તો આજે દશેરાનો પર્વ છે ત્યારે રામાયણની અને રાવણની અમુક બાબતો છે એ મારે વાત કરવી છે એના વિશે. સૌપ્રથમ તો આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ કે રાવણને રામ કરતાં નબળો આંકવામાં આવે છે. ઘણા મૂવીઝમાં આપણે જોતા હોય, ઘણી વાર્તાઓમાં, દંતકથાઓમાં આપણે જોતા હોય. પણ રાવણ કેવો હતો? જો કોઈ સમોવડિયો શત્રુ હોય તો જ મર્દાનગીની તુલના થઈ શકે. એટલા માટે રાવણ કેવો યોગી હતો કે લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી જેને હુકમ લીધા પછી વાયુ વાતા, હર મેઘ જળ વરહતા જેની આજ્ઞા થકી અને નવગ્રહો ઊંચ ને નીચ થાતા, એને બાણની કલમ કરી શાહી શોણિતની અને પત્ર રણભૂમિનો ઘોર કીધો. ઈ દૈત્ય દસ શીશના શીશનો ફેંસલો રાઘવે જગત સન્મુખ કીધો. ઈ દૈત્ય દસ શીશના શીશનો ફેંસલો રાઘવે જગત સન્મુખ કીધો. આવો રાવણ તો કે બ્રહ્માજીને લેખ લખવા હોય તો રાવણને પૂછી પૂછીને લખવા પડે. એ ત્યાં સુધીની વાત આવી ગઈ એટલે તો પછી પૂરું થઈ ગયું. એવામાં જ્યારે પર્ણકુટીની સામે આવી અને રાવણ જ્યારે ઊભો છે, ભગવાન રામ છે એ સોનાનું સુવર્ણ મૃગ છે જે એનો પીછો કરતા કરતા પર્ણકુટીથી દૂર ચાલ્યા ગયા છે અને સીતાજી પર્ણકુટીમાં એકલા છે. ત્યારે જ્યારે ઋષિમુનિનો વેશ ધારણ કરી અને રાવણ જ્યારે પ્રવેશે છે, પણ કેવો રાવણનો દેખાવ લાગે છે આજે, કે રાવણનું રૂપ કેવું હતું કે સુર અસુર ને રે જેના ડરથી નિંદ્રા ના આવે નયનમાં, કે સુર અસુર ને રે જેના ડરથી નિંદ્રા ના આવે નયનમાં, અને ઝાડ હલે તા રાવણ, ઝાડ હલે તા રાવણ ઝબકી જાતો અને થરથર થાતો એના મનમાં પ્રભુનો જ્યારે ચોર બનીને રે રે ઓલો રાવણ હાલ્યો વનમાં, રાવણ હાલ્યો વનમાં રે એનું ધ્યાન સીતાજીના તનમાં પ્રભુનો જ્યારે ચોર બનીને રે રે જ્યારે રાવણ હાલ્યો વનમાં. ભગવાન રામનો ચોર બની અને આજે પર્ણકુટીની સામે આવીને રાવણ ઊભો છે. પણ કવિ કહે છે, કવિ કાગ કહે છે કે જ્યારે આપણે ખરાબ માર્ગે ચાલવા જતા હોય ત્યારે આપણા શરીરમાં છે ને તેજ ન રહીએ. આપણે ઘણી વખત અનુભવ કર્યો હોય, કોઈ પણ ખરાબ માણસ કોઈ કામ કરવા જાય તો એના દેહમાં તેજ ના રહીએ. કે ભૂંડેમાં રગડે રે ડગલા ભરતા તેજ રહે નહીં તનમાં. એ ભૂંડે મારગડે રે ડગલા ભરતા તેજ રહે નહીં તનમાં. અને ઝાડ હલે તા રાવણ, ઝાડ હલે તા રાવણ ઝબકી જાતો અને થર થર થાતો એના મનમાં પ્રભુનો જ્યારે ચોર બનીને રે રે જ્યારે રાવણ હાલ્યો વનમાં. અને ભોજન માટે ભોજન માટે કોઈ શ્વાન ભરાણો જાણે રે ઢાકો રાજ ભુવનમાં પ્રભુનો જ્યારે ચોર બનીને રે રે ઓલો રાવણ હાલ્યો વનમાં. જ્યારે કોઈ મોટા રાજભુવનમાં ભૂખ્યું કૂતરું આટા મારતું હોય એવો કવિ કહે છે કે રાવણનો દેખાવ લાગતો હતો. અને એ જ્યારે રાવણ છે એ સીતાજીનું હરણ કરી અને લંકા સુધી લઈ જાય છે ત્યારે સુવર્ણ મૃગને મારી, અર્થાત મારીચને મારી અને ભગવાન રામ અને લક્ષ્મણ બંને જ્યારે પર્ણકુટીમાં પાછા ફરે છે અને સીતાજીને ન જોયા પર્ણકુટીમાં, એટલે શું દશા થઈ કે જી મૃગ મારીને મઢુલીએ આવ્યા ને નો જોયા સીતા નાર રે, એણે નો જોયા સીતા નાર. ત્યાં તો હે સીત હે સીત હે એમ રટ્યા હાલીને એણે આહુડા નિધાર, બનું પતિ તો બનું એવો હતો સતી સીતને જેવો, એ બનું પતિ તો બનું એવો હતો સતી સીતને જેવો. અને એ જ ભગવાન રામ જ્યારે વાનર સેનાની મદદ લઈ, હજી તો પહેલા જ્યારે કિષ્કિંધામાં હનુમાનજી અને સુગ્રીવને મળે છે ત્યારે ઋષિમુખ પર્વત ઉપર સુગ્રીવનું નિવાસ સ્થાન, એમાં સુગ્રીવે હનુમાનજી દ્વારા કેવડાવ્યું, હનુમાનજીને કેવડાવ્યું કે તમે જાઓ અને આ બે રાજકુમાર આવે છે એની કસોટી કરો, એમ કોણ છે આ રાજકુમાર. અને હનુમાનજીની ચતુરાઈ તો તમે જુઓ, બુદ્ધિમત્તા આમ કે એક જ પ્રશ્નમાં ભગવાન રામને આખે આખો ઇતિહાસ કહી દેવો પડ્યો કે શું કીધું હનુમાનજીએ. તુલસીદાસજી ચોપાઈમાં લખે, કઠિન ભૂમિ કોમલ પદગામી, એક વન હેતુ બીચ રહું વન સ્વામી. હે ભગવાન, હે પ્રભુ, આ ભૂમિ તો એકદમ કઠોર છે, કઠોર ભૂમિ છે, અને એવું તો કયું કારણ છે કે તમે તમારા કોમળ પગ છે એ આ કઠોર ભૂમિની માથે તમારે ઉઘાડા પગે હાલવું પડે. કઠિન ભૂમિ કોમલ પદ ગામી અને કવન હેતુ બીચ રહુ વન સ્વામી. અને ઈ ભગવાન રામને આખો ઇતિહાસ કહી દેવો પડ્યો. ભગવાન રામ છે હનુમાનજીને મળે છે, સુગ્રીવને મળે છે.
સુગ્રીવને મળ્યા બાદ જ્યારે દરિયો ઓળંગી અને સીતાની શોધ કરવા માટે જાય છે હનુમાનજી, ત્યારે જાંબુવંતજી, હનુમાનજીને તો પોતાના બળની ખબર જ નહોતી, એમને શ્રાપ હતો નાનપણથી કે પોતે જ્યાં સુધી તેના બળની યાદી કોઈ ન કરાવે ત્યાં સુધી બળ છે પોતાનું વિસરી જાય. એટલા માટે જાંબુવંતજી છે એ હનુમાનજીને પોતાનું બળ યાદ કરાવે છે કે એ અંજની નંદન, એ પવનના દીકરા, કયું કામ છે એવું કે તારાથી ન થાય એમ. એટલે જ્યારે પણ આપણે હનુમાન ચાલીસા બોલી ત્યારે આ ચોપાઈ છે એ અચૂક બોલવી જોઈએ, જે સુગ્રીવ જે જાંબુવંતજીએ હનુમાનજીને કહેલી છે કે કહી રીંછ પતિ સુન હનુમાના, કા ચુપ સાધ રહ્યા હું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, અને કવન સો કાજ કઠિન જગ માહી, કે જો નહીં હોય તાત તુમ પાહી. કે આ એવું દુનિયામાં કયું કામ છે કે તારાથી ન થાય? કહી રીંછ પતિ સુન હનુમાના, કા ચુપ સાધ રહ્યા હું બલવાના, એવી કઈ સાધનામાં બેઠો છો તું એમ, અને દુનિયામાં કયું કામ છે કે જે તારાથી ન થાય? અને હનુમાનજીએ ત્યાંથી મચરક દીધી, હાકલ કરી અને લંકામાં સીતાજીની શોધ કરે છે. ત્યારબાદ જ્યારે સમુદ્ર સમુદ્ર ઓળંગી અને દરિયા પાર જઈ અને સીતાજીને બચાવવા માટે જ્યારે જવાના હતા ત્યારે ભગવાન રામ નામના પથ્થર બધાએ લખી અને દરિયામાં નાખતા હતા. એવામાં ભગવાન રામને ઈને લક્ષ્મણજી ઊભા હતા ત્યારે લક્ષ્મણજીને એવો પ્રશ્ન થયો કે ખરેખર આ તો પ્રકૃતિના નિયમ વિરુદ્ધનું કહેવાય, દરિયામાં કોઈ દિવસ પથ્થર તરે નહીં, તો આ કઈ રીતના શક્ય બન્યું? ત્યારે ભગવાન રામ એને જવાબ દે છે, અય લખન સાંભળી લે, વિધિ બામ હોતે હોતે અપને પ્રાય બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. કે જ્યારે માણસની વિધિ વિપરીત થાય અને બધું ન થવાનું ટૂંકમાં થાય, વિધિ બામ હોતે હોતે અપને પરાય બામ, પોતાના છે એ પારકા થવા માંડે, એ વિધિ બામ હોતે હોતે અપને પરાય બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. બધા સંકટ છે આપણે માથાની માથે ફરતા હોય. સ્નેહ ભઈ માતા ભી કરકે વિરોધ બિંદુ, રામ જૈસે પુત કો ભી વન ભિજવાતી હૈ, લેકિન જ્યોં હી અનુકૂળ સમય આતા હૈ ત્યોં હી લખન દેખ સાગર મેં શૈલ કી શિલાએ તૈર જાતી હૈ. પણ માણસનો જ્યારે અનુકૂળ સમય નજીક આવે ત્યારે પ્રકૃતિના નિયમ વિરુદ્ધનું કામ એ થવા માંડે, શક્ય થવા માંડે, ખાલી બસ સમયની રાહ જોવી પડે. એટલા માટે પછી જ્યારે રામને રામ અને લક્ષ્મણ છે એ જ્યારે રાવણનો વધ કરવા માટે લંકામાં પ્રવેશ મેળવે છે ત્યારે હજી તો જ્યારે સેતુ બનાવ્યો ત્યારે લંકાના બધા જે રાક્ષસો અને લોકો હતા, પ્રજા હતા, એમને એમ થયું કે ઓહો, રામ તો કોઈ માયાવી માણસ લાગે છે, એના નામના પથ્થર પણ તરવા લાગ્યા. એટલે રાવણે કીધું કે રામ નામના તો નાના પથ્થર તરે છે ને એમ, હું તો મોટો પહાડ લઈને પાણીમાં નાખું ને તોય મારા નામનું પથ્થર તરશે એમ.
અને આજ દશાનંદ રાવણ છે એ પોતાનું નામ લખવા માટે બેઠો અને મોટી શિલા પર્વતની લીધી, રાખી અને માથે લખ્યું રાવણ એમ, અને દરિયામાં ઘા કર્યો અને મંડ્યો તરવા પથ્થર. એટલે ત્યાં બધાને શાંતિ થઈ ગઈ કે નહીં, હવે બરોબર છે એમ, આપણો રાજા પણ સક્ષમ છે. મંદોદરીએ આવીને પ્રશ્ન કર્યો રાવણને કે એ રાવણ, પુલસ્ત કુળના વંશના રાવણ, તારા નામના કોઈ દિવસ પથ્થર તરે નહીં, પણ આ શક્ય કેમ બન્યું? તારે ખુલાસો મને આપવો પડશે. અને ત્યારે રાવણ કહે છે કે મંદોદરી, મને ખબર છે મારી સામે જે આવે છે ને લડવા માટે એ તો સ્વયં નારાયણ પોતે છે, પણ આજે જો હું, મારું અત્યારે રાજધર્મ છે કે હું જો મારી પ્રજાને અથવા તો મારા સૈનિકોને જ્યાં સુધી પૂરું સાંત્વના ન આપી શકું, પૂરું મનોબળ ન આપી શકું સરખું, તો મારો રાજધર્મ લાજે. એટલે મારે એનું મનોબળ મજબૂત કરવા માટે મેં જ્યારે રાવણ લખ્યું અને ઘા કરતી સમયે હું બોલ્યો કે એ ભગવાન રામ, આજ જો તમારું ખરેખર હાથ હોય ને તો મારા નામનો પથ્થર આજે તરી જવો જોઈએ, નકર તમને રામ નામની દુહાઈ છે એમ. એટલા માટે એ તો રામના પ્રતાપે તર્યો છે પથ્થર. એ રાવણને પણ ખબર હતી કે મારી સામે છે એ તો સ્વયં નારાયણ પોતે છે. અને ત્યારે જ્યારે વચમાં રાવણનો પુત્ર ઇન્દ્રજીતનો વધ થાય છે લક્ષ્મણ દ્વારા, ત્યારે રાવણ છે એ રામને કાગળ લખે છે કે ઘડીક માટે થઈ અને આ યુદ્ધ છે એને વિરામ આપો અને મારા દીકરાની અંતિમ ક્રિયા માટે તમે બધાય જોડાઓ એમ. એટલે રાવણ પત્ર લખે છે. શું લખે છે રાવણ પત્રમાં? કે વાંચે શ્રી રઘુનાથ, લખ્યો રાવણ કે રે હાથ, કાગળ વાંચે શ્રી રઘુનાથજી, અને મેઘનાદના મરણથી મારે આંગણે ઉલ્કાપાતજી, મેઘનાદના મરણથી મારે આંગણે ઉલ્કાપાતજી, એની કરી લઉં છેલ્લી ક્રિયા, એની કરી લઉં છેલ્લી ક્રિયા, કોઈ ઉપાડે નહીં હાથ, કાગળ વાંચે શ્રી રઘુનાથજી. અને જ્યારે અંજલિ દેવા માટે વિભીષણ ને ભગવાન રામ ને લક્ષ્મણ ને બધા આવ્યા, ત્યારે રામ ભગવાનની અંજલિ લેવા, અંજલિ સ્વીકારવા માટે થઈ અને એ જ્યારે મેઘનાથને સુવડાવવામાં આવ્યો હતો ચિતા પર, ત્યારે ચિતામાંથી મૃત શરીરનો એનો હાથ આમ લાંબો થયો હતો. કે શું લખે છે કવિ કાગ કવિતામાં કે શ્રી રામ તણી આજ અંજલિ જીલે ઓલો મેઘનાદનો હાથજી, રામ તણી આજ અંજલિ જીલે ઓલો મેઘનાદનો હાથજી, પણ વિભીષણને ભાળીને ભાગી આજ દૈત તણી જોને રાખ, કાગળ વાંચે શ્રી રઘુનાથજી. ભલે વિભીષણ હતો કુળનો જ, પણ ભ્રાતૃદ્રોહમાં એને એટલા માટે થઈ એને જે મેઘનાથ છે એ વિભીષણની અંજલિ છે એ સ્વીકારતા નથી. અને જ્યારે અંતિમ સમયે ભગવાન રામે રાવણનો વધ કરી નાખ્યો ત્યારે છેલ્લા શ્વાસ પોતાના લે છે રાવણ, અને એની પાસે ભગવાન રામે લક્ષ્મણને રાજનીતિ શીખવા માટે મોકલ્યા હતા કે હે લક્ષ્મણ, તમે જાઓ અને રાવણ પાસેથી એની રાજનીતિ શીખી લ્યો, એના જેવો રાજનૈતિક માણસ કોણ હોઈ શકે. એમાં છેલ્લે રાવણ પોતાના છેલ્લા શ્વાસ લેતા લેતા ભગવાન રામને કહે છે કે જો આજ આજ તો તમે છે ને મારા ભાઈને લંકાની ગાદી આપી દીધી, પણ શું કહે છે રાવણ પોતે કે કાગ બનત તમે લંકાપતિ તો મારે પાછો આંટો થાતજી, કાગ બનત તમે લંકાપતિ તો મારે પાછો આંટો થાતજી, પણ મારી તખતે છે મારો માડીનો જાયો, આજ તપે વિભીષણ ભ્રાત, કાગળ વાંચે શ્રી રઘુનાથજી. પોતે એમ કે છે કે જો તમે લંકાપતિ બન્યા હોત ને તો આજ મારે સ્વર્ગમાંથી પાછો ધક્કો થાત, પણ મારી તખતે તો આજ મારી માડીનો જાયો વિભીષણને તમે ગાદી બનાવી દીધો છે, ગાદીપતિ બનાવી દીધો છે. કે કાગ બનત તમે લંકાપતિ તો મારે પાછો આંટો થાતજી, કાગ બનત તમે લંકાપતિ તો મારે પાછો આંટો થાતજી, મારી તખતે છે મારો માડીનો જાયો, આજ તપે વિભીષણ ભ્રાત, આવી મારી રાજનીતિની વાત જી. આ મારી રાજનીતિની વાત છે. અને એ જ ભગવાન રામ અને રાવણ બેની એક જ રાશિ હતી, પણ બેના કર્મ જુદા હતા. અને એટલા માટે જ કવિ કાગે લખ્યું છે કે રાવણ એમ જ રામ, જોને રાવણ એમ જ રામ, અને એક જ રાશિ એહની, પણ બેના કેડા જુદાને કામ અરે એનું કારણ શું છે કાગડા? એટલે રાવણ જેવા બુદ્ધિજીવી વ્યક્તિત્વને, એવા સમર્થ મહાપુરુષોને પણ આ જગત છોડીને ચાલ્યું જવું પડતું હોય, અને એવામાં આજના મનુષ્યો છે એ પોતાના બુદ્ધિના સીમાડા લઈ અને હરિની પાસે જાય, ભગવાન પાસે જાય, અને ત્યારે એનો જે અંતિમ ફેસલો છે એ તો ઉપલી કોર્ટ મુજબ થવાનો છે. પણ એના માટે શું લખે છે કવિ કે કંઈક વિદ્યાર્થી કંઈક પંડ્યા બન્યા, જગતના એક નિશાળ મોટી, અનકુશળ થઈ કંઈક ભણતર ભણો માનવી, જળ પવનની જ કાઢે કસોટી. અને કેવી હાલત છે કે વ્યોમ ઉડે અને જાય ભૂગર્ભમાં, અન કાઢતો હરીની કંઈક ખામી, પછી કુદરતી કોર્ટે જ્યાં ચડો માનવી, એ ન્યા તો ભણેલી સર્વ વિદ્યાન કામી. પછી કુદરતી કોર્ટે જ્યાં ચડો માનવી, ન્યા ભણેલી સર્વ વિદ્યાન કામી. એવા દશેરાના પર્વ નિમિત્તે સૌને જય શ્રી રામ.